માંડવીમાં ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમતા શખ્સને પોલીસે ઝડપી પાડ્યો હતો. આ બનાવ અંગે વર્તુળોમાંથી મળતી માહિતી અનુસાર પોલીસને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ધવલ પાર્કમાં રહેતો આશિફ ઇકબાલ બકાલી નામનો શખ્સ પોતાના મોબાઈલમાં આઈડી વડે હાલ ચાલી રહેલી ટીએનપીએલની T20 cricket match ઉપર ઓનલાઈન સટ્ટો રમી રમાડે છે. મળેલ બાતમીના આધારે પોલીસે હકીકત વાળા સ્થળ પર તપાસ કરતા ઓટલા ઉપર બેસી મોબાઈલમાં ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમતો શખ્સ હાજર મળી આવ્યો હતો અને તેના મોબાઈલની આઈડીમાં રૂપિયા 7,000ની બેલેન્સ હતી. પોલીસે આ શખ્સને રોકડા રૂપિયા 9,300 તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 20,000 તથા આઈડીમાં બેલેન્સ રૂપિયા 7,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. આ મામલે પોલીસે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.